આપણા સમાજનો સ્નેહમિલન યોજાયો છે ત્યારે સૌ વડીલો અને બાળ મિત્રોને આસ્થા સભાનીના વંદન.
વધારો. વધારો.
એવું કહેવાય છે કે જે ધીરજ ધરે એ ધાર્યું કરી શકે, જે સહન કરે એ સર્જન કરી શકે, જે જતું કરે એ જાળવી શકે અને જે સ્વીકારી શકે એ જ સમજી શકે.
વધારો. આ બંધ કર દો, મ્યુઝિક બંધ કરો.
પ્રગતિના આ સમયમાં આપણે એટલા બધા આગળ વધી ગયા છીએ,
નજીક રાખ, નજીક, નજીક રાખ.
આપણે એટલા બધા આગળ વધી ગયા છીએ કે હાથમાં રાખેલા મોબાઈલની કિંમત બાજુમાં બેઠેલી વ્યક્તિ કરતા પણ વધી ગઈ છે. રામાયણમાં રામજીએ સીતાજીને મેળવવા વજનદાર ધનુષ ઉપાડ્યું અને જ્યારે મહાભારતમાં ધનુષ બાણ ઉપાડવા શ્રી કૃષ્ણ અર્જુનને કહેવું પડ્યું. રામાયણમાં ત્યાગની ભાવના છે, બધું જ તારું તારું છે અને મહાભારતમાં બધું જ મારું મારુંનો ભાવ રહ્યો છે. એટલે જ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે ઘરમાં તારું તારું છે એને હું તારું છું અને જે ઘરમાં મારું મારું છે એને હું મારું છું. હમણાં મુકેશ અંબાણીના દીકરાનું પ્રીવેડિંગ કરાવ્યું, બસ જ્યાં જુઓ ત્યાં એની જ વાત. ઘણો ખર્ચ થયો હો, કેટલો ખર્ચ થયો ખબર છે? મુકેશ અંબાણીના આવકનો ઝીરો પોઈન્ટ એક ટકા જ ખર્ચો થયો. અને જ્યારે આપણે જોઈએ તો જ્યારે આપણા દીકરી દીકરા દીકરીના લગ્નમાં આખી જિંદગી કમાયા હોય તે તો ઉડાડી જ દઈએ, પણ આખા ગામને બતાવવા આખી જિંદગી વ્યાજના ચક્કરમાં પડી જઈએ. જો તમે આવું બધું બંધ કરી દો ને તો મને લાગે છે કે જિંદગી સારી રીતે જીવાય. એક ફોટાવાળો તેનો અનુભવ કહેતો હતો કે અમારે ત્યાં ત્રણ પ્રકારના ફોટા પડાય છે. એક, તમે જેવા દેખાવ છો એવો ફોટો પડાવો હોય તો દસ રૂપિયા. બે, તમે જેવા દેખાવા માંગો છો એવો ફોટો પડાવવો હોય તો ત્રીસ રૂપિયા. ત્રણ, તમે જેવા દેખવા સામેવાળો જેવો જોવા માંગે છે એવો ફોટો પડાવવો હોય તો પચાસ રૂપિયા. પણ અત્યાર સુધીમાં બધાએ ત્રીસ અને પચાસ વાળા જ ફોટા પડાવ્યા, કોઈએ દસ વાળો પડાવ્યો જ નથી, કેમ કે જેવું છે એવું તો દેખાવું જ નથી. અત્યારે દ્રાક્ષની લારી પર જાઓ ને તો દ્રાક્ષની લૂમ એંસી રૂપિયા કિલો મળે અને છૂટી લઈએ ને તો ચાલીસની કિલો. ભાવ ઘટ્યો કેમ? કેમ કે લૂમથી છૂટી પડી ગઈ. એમ આપણે પણ આ સમાજથી અને પરિવારથી છૂટા પડીશું ને તો એમને એમ ભાવ ઘટી જશે.
ખામી બધામાં જ હોય છે, કોઈ પૂર્ણ હોતું નથી, પણ કોતરણી કરશો ને તો મૂર્તિ બનશે અને ખોદકામ કરશો ને તો ખાડા થશે. કોશિશ એવી કરો કે તમારા જિંદગીની દરેક પળ બધા સાથે સારી રીતે જીવાય, કેમ કે જિંદગી નથી રહેતી પણ યાદો ચિરંજીવી રહે છે. સુખ છે ને એ અહંકારની પરીક્ષા લે છે અને દુઃખ ધીરજની. આ બંનેમાં જે પાસ થાય ને એ ક્યાંય નાપાસ ન થાય. અને છેલ્લે એટલું યાદ રાખજો કે કોઈ સરવાળો કરે છે તો કોઈ બાદબાકી કરે છે, કોઈ ગુણાકાર કરે છે તો કોઈ ભાગાકાર પણ કરે છે. ફક્ત મારો ભગવાન જ બધું બરાબર કરે છે. ઈશ્વર ઉપર ખૂબ શ્રદ્ધા રાખો. આટલું કહેતા આસ્થા સભાણીના ફરી ફરી વાર વંદન. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
જોરદાર તાલીઓથી આ દીકરીને વધાવી લઈએ. આ દીકરી એટલે શું? તો એવું કહેવાય કે માતા.